ચાલો બાળકો, બધા તૈયાર છો? અભિનય ગીત કરવું છે ને આપણે? તો 1થી 10 સુધીના એકડાનું આપણે ગીત ગાવાનું છે, હો. દસે દસ એકડા જો શું કરે છે, બરાબર યાદ રાખજો હો બધા. ચાલો, રેડી? જેનીશભાઈ, રેડી? ચાલો. એક નાનો નાનો એકડો, એ તો નાચતો નાચતો આવે તો મજા પડે ભાઈ, મજા પડે. એક જાડો પાડો બગડો, એક જાડો પાડો બગડો, એ તો બે બે કરતો આવે તો મજા પડે ભાઈ, મજા પડે. ફરો. મજા પડે ભાઈ, મજા પડે. એક ટેઢો મેઢો તગડો, એ તો તંબુરો લઈ આવે તો મજા પડે ભાઈ, મજા પડે. ફરો ફરવા. મજા પડે ભાઈ, મજા પડે. એક વાંકો ચૂકો ચોગડો, એ તો ચાળા પાડતો આવે તો મજા પડે ભાઈ, મજા પડે. એક સીધો સાદો પાંચડો, એક સીધો સાદો પાંચડો, એ તો પોમ પોમ કરતો આવે તો, એ તો પોમ પોમ કરતો આવે તો મજા પડે ભાઈ, મજા પડે. મજા પડે ભાઈ, મજા પડે. વાહ, સરસ. તાલી બજાવો તમારા બધા માટે.